હોય વિષય શ્રદ્ધાનો તો પુરાવાની શું જરૂર? આપણે ત્યાં એક કહેવત છે કે આ દુનિયા શ્રદ્ધા પર ટકેલી છે, નહીતર તો આભને ટેકા ના આપવા પડ્યા હોય. દરેક વ્યક્તિને કોઈ જગ્યાએ આસ્થા હોય અને એ આસ્થા માટે કંઈ પણ કરી શકે છે. ગુજરાતની સીમાઓને અડીને આવેલા રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના બોર્ડર વિસ્તારમાં વસેલા આપણા આદિવાસી બંધુઓની આસ્થામાં પાંડોરીમાં રહેલી છે. આમ તો શિવરાત્રિએ આપણે શિવની પૂજા કરીએ છીએ, પરંતુ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલ દેવમોગરા ખાતે શિવ નહીં પણ શક્તિની પૂજા થાય છે. અહીં પાંડોરી માતાના 5 દિવસ ચાલનારા મેળામાં ગુજરાત સહિત ચાર રાજ્યોમાંથી લાખો આદિવાસી શ્રદ્ધાળુઓ આવે છે અને બાધા આખડી પૂરી કરવા સાથે માનતા મુજબ મહુડાનો શુદ્ધ દારૂ, બકરી કે મરઘી સાથે પોતાના ખેતરનું પહેલું ધાન માતાજીને અર્પણ કરે છે. શિવરાત્રી એટલે ભોળાનાથને રીઝવવાનો દિવસ, પણ અહીં નર્મદા જિલ્લામાં મહાશિવરાત્રિએ શિવ નહીં પરંતુ શક્તિની આરાધના સમો પાંડોરી માતાનો 4 દિવસનો મેળો ભરાય છે અને અહીં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આદિવાસીઓ આવે છે અને કુળદેવી પાંડોરી માતાને નમન કરે છે, બાધા આખડી પૂરી કરે છે. ઈસવીસન પૂર્વે સન 1085માં અહીં સાગબારના રાજવી પરિવાર દ્વારા આ મંદિર બનાવી પૂજન કર્યા બાદ આજ સુધી રાજવી પરિવાર દ્વારા અહીં શિવરાત્રિએ પૂજન કરાય છે. પરંતુ સન 1983થી વ્યવસ્થાના ભાગરૂપે એક ટ્રસ્ટ બનાવાયો છે. ભારતભરમાં 8% વસ્તી આદિવાસીની છે, તેમાં ગુજરાતમાં વસતા 15% તથા ભારતભરના આદિવાસીઓની કુળદેવી મા પાંડોરી હોવાથી 5 દિવસ ચાલનારા આ મેળામાં આદિવાસીઓની સંખ્યા અગણિત હોય છે અને લોકો 12થી 48 કલાક લાઇનમાં ઊભા રહીને માતાના દર્શન કરે છે. નૈવેદ્યમાં આ લોકો નવા વાંસમાંથી બનાવેલી ટોપલીમાં નવું ઉગેલું અનાજ, બકરો, મરઘી અને દેશી દારૂ સહિત જે માન્યતા માની હોય તેને લઈને પરંપરાગત પૂજન કરે છે અને પ્રસાદ રૂપે મળેલ ચીજને બારેમાસ અનાજના કોઠારમાં સાચવી રાખે છે.
મા પાંડરીનો મેળો શિવરાત્રિથી સ્ટાર્ટ થાય છે. ખરેખર તો માતાજીનો મેળો બાનો છે. એ રાજવી પરિવારની કુળદેવી છે. માતાજીની સાગબારા વસાવા સ્ટેટ કુળદેવી છે. એની પૂજા પાઠ સવારે 8 વાગે વાગડ્યા દેવની થાય, 10 વાગે માતાજીની પૂજા થાય, 4 વાગે માતાજી સ્નાન વિધિ થાય છે. ત્યારે વરઘોડો લાખોની અંદર સંખ્યા ભેગી થાય છે ઓર પછી વરઘોડો લઈને માતાજીની સ્નાન વિધિ રાજા માંઠા વિનયા ઠાકોરના ત્યાં લઈ જવામાં આવે છે. અહીંયા 5 રાજ્યના લોકો આવે છે. માતાજીના ધન્ય લાવે છે, નારિયેળ છે, ચુંદડી છે, દારૂ છે, પ્યોર માવડાનો દારૂ લેવામાં આવે છે, મરઘા લઈને આવે છે, બકરા, પણ એની પોતપોતાની બાધા. દિન બ દિન માતાજીને પબ્લિક બહુ આવે છે અને એની મનોકામના પૂર્ણ થાય છે એટલે દિવસે પબ્લિક વધતી જાય છે.
1 માર્ચ 2025 સુધી 5 દિવસ સતત અહીંયા ભવ્ય મેળો શરૂ થઈ ગયો છે. યા પાંડરી દેવમોગરા માતાનો આ મેળો છે એ ખૂબ ભક્તિભાવ સાથે લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં ઉમટી પડશે, જે સ્વયં શિસ્તમાં રહીને ખૂબ જાજરમાન રીતે અહીંયા આ માતાજીના દર્શન કરે છે અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન આ ચાર સ્ટેટના લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવી રહ્યા છે. અહીંયા આ ચાર સ્ટેટના આદિવાસી સમાજની સાથે સાથે અન્ય ઇતર સમાજ પણ આ માતાજીના દર્શને આવી રહ્યો છે. માતાજીના દર્શન બાદ જે એમની મનોકામના હોય છે એ સિદ્ધ થાય, પૂર્ણ થયે અહીંયા માતાજીના માટે ધાનથી પૂજા કરવામાં આવે છે, ધાનને અર્પણ કરવામાં આવે છે. નવું ધાન એની માતા પર ટોકરી, હિજારી જેને કહેવામાં આવે છે, એ લઈને આવે છે, જેની અંદર ધાન નવું હોય છે, એના પોતાના ખેતીવાડીમાંથી બનેલું શાકભાજી છે. સાથે સાથે એમને બાધા તરીકે એમને જે પૂજારીએ કીધું હોય છે, મરઘા કે બકરાનો જે બાધા એમની પૂર્ણ એમની મનોકામના હોય છે એ લઈને આવે છે. અને શુદ્ધ મહુવાનો જે દારૂ જેને કે શુદ્ધ મહુવાનો, જેને એ લોકો ચાખી પણ નથી જોતા, એવી પવિત્રતા સાથે અહીંયા આવી અને એને ચરણોમાં અર્પણ કરતા હોય છે.
અડગ શ્રદ્ધા ધરાવતા આદિવાસીઓ માને છે કે ચોમાસા પછી તરત જ આવતા આ મેળામાં ધન ધાન્ય કે જે માનતા માની હોય તે ચીજ ચઢાવવાથી બારે માસ સુખ સમૃદ્ધિ મળે છે અને તેને કારણે જ દૂર દૂરથી આદિવાસીઓ દર વર્ષે અહીં આવીને માનતા પૂરી કરે છે. નિત નવા વસ્ત્રોનો શૃંગાર કરી મેળો મહાલે છે. અનાદિકાળના પૌરાણિક જંગલમાં ઋષિમુનિ સમા ઉભેલા વૃક્ષો વચ્ચે નીરવ શાંત વાતાવરણમાં મા પાંડોરી બિરાજમાન છે. આ પાંડોરી માતાને આદિવાસીઓ મા મિરાલી માતા, યાહા મોગી અથવા યાહા મોગરાઈ માતાના નામથી સંબોધે છે.
વર્ષો અગાઉ આ મંદિર સામાન્ય વાંસના ખપેડામાંથી બનાવેલા મકાન જેવું હતું. આજે અહીં લાખોના ખર્ચે નેપાળના પશુપતિનાથની પ્રતિકૃતિ સમાન મંદિર બનાવવામાં આવ્યું છે. પાંડોરી માતા આદિવાસી સમાજના કુળદેવી હોય, જેમની આસ્થા અને શ્રદ્ધા અનેરી છે અને આ દર પર મન્નત માંગેલ ભક્તની કોઈ મન્નત ખાલી રહેતી નથી.
मतलब 12 महीने में एक दिन आते हैं, हर शिवरात्रि में आते हैं, एक ही दिन आते हैं यहाँ पे, मतलब मुक्काम रहते हैं, फिर जाते हैं। और हम मतलब कुल देवता सब हम लोग आदिवासी का है ना, कुल देवता मानते हैं देवमोगरा माता को। तो हम लोगों ने मतलब 12 महीने में एक दिन आते हैं, तो हम लोग को इच्छा हर दिन मतलब इच्छा पूरी होती है ना, तो आ जाते हैं पूजा करने के लिए। ये मेरे सब परिवार है मेरा। अगरबत्ती, नारियल और जिसका मानता जैसा होता है ना, मतलब जैसा बोल के जाते हैं वे उसी तरफ से आते हैं। कोई मतलब बकरी लेके आते हैं, बकरा लेके आते हैं, कोई कोमड़ी लेके आते हैं। मतलब किसी का भी जैसा मानता होती है ना, जैसे पूरी होती है ना, इसी तरह जो आपके मन में जो इच्छा होती है ना, वो पूरी हो जाती है ना। फिर मतलब माता जी हम लोग का सब पूरी मतलब काम अपने मतलब पूरा होता है ना, इसके वजह से हम लोग जैसा मानता है वो पूरी होती है, फिर आते हैं हम लोग। तो फुल प्योर दारू बोलते हैं हम लोग, वही लेके आते हैं।
ये देवमोगरा माता जी का जो मंदिर है और जो मेला है अगले 5 दिन का, ये नर्मदा जिले के लिए भी सबसे बड़ा मेला है, तो बहुत ही ज़्यादा महत्वपूर्ण है। जो आदिवासी लोग हैं, जो महाराष्ट्र से, मध्य प्रदेश, राजस्थान, गुजरात से जो सब आएंगे, उनके लिए भी बहुत महत्वपूर्ण है। और मंदिर का जो ट्रस्ट है और जो हमारा तंत्र है, यहाँ का जो एडमिनिस्ट्रेशन है, वो पूरी तरीके से तैयार है। हमने सारी तैयारियाँ की हुई हैं। सभी जितने भी लोग आएंगे, सारे श्रद्धालुओं के लिए सारी तैयारियां प्रॉपर हैं। और मैं सभी से ये याचना करना चाहूँगी कि कायदा व्यवस्था का पालन करें, साफ सफाई का पालन करें और अच्छे से दर्शन करके जाएं। देवमोगरा माता का सबको आशीर्वाद।
પાંડવોના સમયથી આ મંદિર અહીં પ્રચલિત છે, ત્યારે એવી લોકવાયકા પણ છે કે પાંડવોએ અહીં નિવાસ કરી આ માતાનું પૂજન શિવરાત્રિએ કર્યું હતું અને તેથી જ આમાં પાંડોરી કહેવાય છે. અને ત્યારથી જ દર વર્ષે મહાશિવરાત્રિથી 5 દિવસનો અહીં મેળો ભરાય અને ત્યારે અહીં આવતા ભક્તો પણ માના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જેને લઈ તંત્ર દ્વારા પોલીસ સુરક્ષાથી લઈ અહીં આવતા ભક્તો માટે તમામ વ્યવસ્થા પણ કરવામાં આવે છે.